આ મારો બનાસકોઠો આ.
કોણ છે લ્યા? બીવરા મોક એટલે રાહુલ જવાનો ટાઈમ થઈ ગયો.
તો આપણે તમે તો કે ભલાજી આ
છે જો.
હું શું
તમે તો કાલ હું આવ્યો. આ તો આપણે નોના છે, હું ના મેલાય.
ગાય
આ તો રાતના બી હોય તો ઉડ ઉડ છે, ઉડીને થઈ.
એ આ વાત એટલે હું જો એમ તો બરોબર હે, પણ તમે ઉઠા રાખજો.
હા
આ હોય
હા હા આપણો ઘરે તો હું ઘણો ઠારા છું. તમે તો અહીંયાથી હગરે રાખવાળો કરો કાંઈ ભે આપણે
બે જઈ
વિવાહ છીએ બે.
વ્યવસ્થિત એટલે.
હા, એ તો હું મોટું વિવાહ છું એટલે થોડી ઠાર રાખવી પડશે ને.
અને કોક હોય તો મને સીધો ફોન જ કરી દેજો તમે.
હા, એટલે કાલ તમે જાજો.
હા, અને કોક કોમ હોય તો ફોન કરી રાખો.
હો, હા, બધી
બધી વિચાર પડી.
બધી તો પડી છે, બધે વગર હોય.
તો ખાજી હું હવે હેડું તો.
હા, તો કોઈ કોમ હોય તો મને ફોન કરજો તમે.
હો, સારું.
હા, ધોકો લીધા તો પાછા હોય.
હો, એટલે ખરા ઢાઢના ઓય ઢાઢ ફરી જવાના.
અને દાડો આવે તો ટૂંકા કરજો, હું ઉધડું લઈને આવ્યો.
આ બધું લઈને આવજો. એટલે આ ઢાઢ પડે થોડી, જાવ ભાલતું ભાલતું જવું પડશે. એ જોટું વિવાહ છું હે લ્યા, અને આજ તો મન તગડ્યો. એટલે પેલા પોટલા પાછા કરો પા, અને પછી થોડું હુરું ને ભાળવું પડશે. જોટું વિવાહ છું હે, ઢાઢ પડે હે, વહેલું વહેલું સુઈ જવું. હેડો તો હવે થોડી હોઈ ગયું હવે. પોરે પોરે જાગવું પડશે. શું હતું લે? એટલે આવું શું છે? કોણ છે? કોણ છે?
કોણ છે? કોણ બીવરાયા કોઈ? મારા હાર્ટ એટેક નો તકલીફ છે પાછી. કોણ છે લ્યા? બીવરા મોક એટલે સગાજી શું જો
હા, શું હા પણ ભલાની
હતા હતા
હો શું પે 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 પેલે?
ભૂત.
અરે ભૂત ના હોય આ દુનિયામાં, કદી ભૂત આવતું જ નહીં.
હા.
ભૂત પ્રેત આવતા જ નહીં.
હવે હું વાહુ લીધું
ચમ?
રાહુ તો પડશે આજનું તડી ભાઈ. આ તો અનિલ તો હાથે.
એ તો એમ કહો કે ઉડી ગયો કે તંગડા મુદરી દો, ધોતિયા મુદરી દો.
અલ્યા એવો કદી ભૂત ના હોય, ભૂત આવતા જ નહીં.
હા.
તમે શું દઈશું?
ભૂત હોતા જ નહીં. તમે ભરમ હશે, તમે સાપનું દેશું છે એટલે ખાટલામાંથી કોઈ નેકળી ઉડી આયા.
હા, તો તમે કાલ જાજો, તો કાલ તમે જાજો, તમને ખબર પડી જાય. અને મમ્મી તે
હા, કાલ હોય સો ટકા ના હોય ને તો ભાડું પાય, તમારી વાત નહીં.
તમે ધોતી ના પડે મન ક્યાં તો હું તો હું તો હું તો બાહુ હોય ને તું
તો ઠા પડશે કાલે.
હવે કોણ જાય?
લાવું તો પડશે ભાઈ, હૃદય નો એક એક નો વારો આવશે.
ના હદે નહીં, બારા બારા નહીં રાખવા, તમે જ જાઓ હવે જેને
આ તો કોને ઘરમાં લઈને બોધો બી ભે
હા.
ઘરમાં બોજે બી, પણ હવે વાહુ વાહુ ના જવાનું.
તો તમે સોનાળો મોય કરશો.
હા કરશે, પણ બાર નહીં જવાનું કદી.
ચમ?
ના તો તંગડે ભરત બહુ.
હેડ, એ તો કાલ વાત, એ તો હું હું કાલ હું આવ્યો.
હા.
હા, કાલ તમે જાજો તો ખબર પડશે.
હું ભાઈ તમે તો અમે તમારે બે ની ફાટે જ છે.
હાલ તો જો.
હા, હું નેટ ઉડ્યો, નેટ ધોતી તંગડો ધોતી ફાટી દો
તો પકડીને નતા ઉડી ગયા તા?
હા.
પકડીને જ ઉડ્યો, ના તો પડા ધોતી
આ તો પાઘડી તો અમારી હતી કે
હા.
તો પાઘડી તો છે પડે, કમ્પ્લીટ થઈ દો એટલે બે ગયા માથા.
ધોકો તો ના તો ધોકો ના થોડા બેડમ હોય
હા.
નેટ તો ઉડ્યો, તમે ધોકો છોડવાની વાત કરો.
જેવો તો બેડમ હોય તો ઉડી તો દીધો.
હા.
આ ખોલો મોટો નહીં સમજે હવે, આ ખોલો મોટો સમજે જ નહીં. ખાચું ભૂત હતું
આ તો કઈ તમે હું તો હેડો.
હોય તો
હા, તો હું આતો રહી.
કોઈ તો કોઈ છે નહીં એવી રીતે.